પાલનપુર ગામ ઉગત ચાર રસ્તા પાસે આવેલા શ્રી વિકલ્પ હોસ્પિટલના મધર્સ ડે નિમિત્તે વિશિષ્ટ ઉજવણી કરાઈ હતી. તેમાં સુરતની સેલિબ્રિટી કે જેમના વિચારો અને ઉછેર પાછળ તેમની માતાઓનો ખૂબ જ મોટો ફાળો છે, તેઓને શ્રી સુપર મોમ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તારીખ 12મી મે એટલે કે મધર્સ ડેની અનેક જગ્યાએ આજે રવિવાર ઉજવણી કરાઈ હતી. તે સુરતમાં શ્રી વિકલ્પ હોસ્પિટલ દ્વારા અનોખી રીતે મધર્સ ડે ઉજવાયો હતો. સુરતના પાલનપુર ગામ ઉગત ચાર રસ્તા ખાતે આવેલા રાજ હાર્મની શ્રી વિકલ્પ હોસ્પિટલ ખાતે મધર્સ ડેની વિશિષ્ટ રીતે ઉજવણી કરવામાં આવી હતી. તેમાં સુરતની સેલિબ્રિટી કે જેમના વિચારો અને ઉછેર પાછળ તેમના મમ્મીનો ખૂબ જ મોટો ફાળો છે, તેઓને સમાજમાં વિશેષ સ્થાન મેળવ્યું છે. જેથી આ તમામ સેલિબ્રિટીઝની માતાઓને શ્રી સુપર મોમ એવોર્ડથી શ્રી વિકલ્પ હોસ્પિટલ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. તો આ અંગે હોસ્પિટલના ડોક્ટર અને સન્માનિત માતાઓએ મીડિયા સાથે વાત કરી હતી.
હું ડૉક્ટર પૂજા કમલેશ પટેલ, લેપ્રોસ્કોપિક ગાયનેક સર્જન છું અને શ્રી વિકલ્પ હોસ્પિટલની ડાયરેક્ટર છું. આપણે બધા જ દિવસો હવે સેલિબ્રેટ કરીએ છીએ. યોગ દિવસ હોય તો પણ બહુ ઇન્ટરનેશનલી સેલિબ્રેટ કરીએ, વર્લ્ડ રેકોર્ડ બનાવીએ, પણ શું આપણે એવું સાંભળ્યું કે મધર્સ ડેના આપણે 15 મધર્સને બોલાવી અને એમને સન્માન કર્યો? તો I think આ એક એવો વિષય છે કે જેને હવે થોડું લાઇમલાઇટ આપવાની નીડ છે. આપણે આપણી મમ્મીનો હાથ પકડીને 20 વર્ષ સુધી ચાલીએ છીએ. 20 વર્ષ પછી આપણે આપણી રીતે સક્ષમ થઈ જઈએ છીએ અને આપણા છોકરા થાય છે, આપણે એમની આંગળી પકડીને ચાલવા લાગીએ છીએ. પણ એ માતા ગમે ત્યારે એ ખૂણામાં બેસીને એવું તો વિચારતી જ હોય કે ભાઈ, મારી દીકરી આગળ વધે, તો શું એને આપણે વંદન કરવાનો સમય નથી આવી ગયો? તો I think કે આ એ દિવસ છે જ્યારે તમારે બધાએ જ પોતપોતાની માતાને વંદન કરવું જોઈએ અને એના ભાગ સ્વરૂપે આપણે આજે સુરતમાંથી 8 કે 9 મહિલાઓને જે અલગ અલગ વિસ્તારમાંથી આવે છે, એ લોકોને આપણે સન્માન કરવાના છીએ અને ફૂલ નહીં પણ ફૂલની પાંખડી સ્વરૂપે આ લોકોને આપણે વંદન જો કરીએ તો બધા જ માતાઓને એ મેસેજ મળે કે તમે તમારું ફેમિલીની સાથે કરિયરમાં પણ ખૂબ જ આગળ વધી શકો છો. મારું પ્રોફેશન ગાયનેક છે, એટલે જ્યારે પણ કોઈ છોકરી મારી પાસે આવે ત્યારે એ માતા નથી હોતી, પણ જ્યારે એ પ્રેગ્નન્ટ થાય છે ટ્રીટમેન્ટથી કે પછી કુદરતી રીતે અને પછી જ્યારે એ મધર બને છે, એ જે 5-7 મિનિટની જે ફિલિંગ હોય છે, એ ફિલિંગ કદાચ તમે લોકો ના સમજી શકો. એ ફિલિંગ કદાચ એક ગાયનેક ડૉક્ટર અને એ પેશન્ટ, એટલે કે જે માતા બની રહી છે, તે ફિલિંગ, બસ એ બે વ્યક્તિઓ પાસે જે અનુભૂતિ હોય છે તે માર્વલેસ છે અને હું ઇમોશનલી કહી નથી શકતી અને વિડીયોગ્રાફિકલી હું વર્ણન કરી નથી શકતી. એ જે ફેઝ હોય છે કે જ્યારે એક છોકરી વુમન અને વુમનમાંથી મધર બને છે, તે મધરહુડને સલામ કરવા માટે આ દિવસ છે. અને મારી પાસે આવી ઘણી જ બધી વુમન્સ છે અને મધર્સ છે, જે લોકોને સન્માન કરવા માટે મને એવું થયું કે આપણે એક એવો દિવસ ગોઠવવો જોઈએ કે જ્યારે આપણે એ બધી મધર્સને ફેલિસિટેટ કરીએ.
આપણે આજે શ્રી વિકલ્પ હોસ્પિટલમાં મધર્સ ડેનું થોડું જુદી રીતે સેલિબ્રેશન કરી રહ્યા છે. શ્રી અને વિકલ્પ એટલે આમ જોવા જઈએ તો મા આપણા જીવનની શ્રી હોય છે અને માનો કોઈ વિકલ્પ નથી હોતો. એટલે ડૉક્ટર પૂજા પટેલને હું આના માટે અભિનંદન આપું છું કે મહિલા દિવસે ઘણી બધી મહિલાઓનું સન્માન કરવામાં આવે છે, પણ મધર્સ ડે ઉપર બધી મમ્મીઓને ભેગી કરીને "You are the best mother" આવું કહેનારા બહુ ઓછા હોય છે. એટલે કદાચ એમના સંતાનો પણ એમને thank you નથી કહેતા, ટેકન ફોર ગ્રાન્ટેડ લઈ લે છે. એટલે આપણા ઘરમાં હરતી ફરતી એક એવી સ્ત્રી કે જે મોટે ભાગે આપણાથી જાણતા અજાણતા આડે હાથે મુકાઈ જતી હોય છે, એવી સ્ત્રીનો મહિમા એટલે મધર્સ ડે છે. તો સૌથી પહેલાં ડૉક્ટર પૂજાબેનને હું અભિનંદન આપું છું આવા વિચાર બદલ. મમ્મીઓને એવોર્ડ એટલે મમ્મીઓ માટે તો આ એક આત્મસન્માનની વાત છે. અને સૌ સંતાનોને વિનંતી કરું છું કે તમારી મા એ મા છે, એ શ્રી છે, એનો કોઈ વિકલ્પ નથી. એટલે એને ટેકન ફોર ગ્રાન્ટેડ ન લો. અને આ એક જ દિવસે શું કામ, એને 365 દિવસમાં તમને ગમે ત્યારે, તમને ગમે એવી રીતે એને એકવાર thank you કહો.
સુરતમાં મધર્સ ડે નિમિત્તે અનેક સંસ્થાઓ દ્વારા ઉજવણી કરાઈ હતી. જોકે શ્રી વિકલ્પ હોસ્પિટલમાં કરાયેલી અનોખી ઉજવણી ઉડીને આંખે વળગે તેવી હતી. અઝહર કુર્સી સાથે હર્ષદ સેટા.